હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય મોગલ. તો અત્યારે આપણે bhaguda પહોંચી ગયા છીએ અને આજે છે 4 તારીખ અને 7 તારીખે આ બધો ઉત્સવ ચાલુ થવાનો છે. તો કઈ રીતની બધી તૈયારી છે હું તમને બતાવું. તો જો તેજ બેજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ટાવર બાવર બધું લાગી ગયું છે. ફોક્સ બોક્સ જો કેટલા ટાવર છે ખબર? 1 2 3 4 ને 5 6, 6 ને 7 ને 8 9 10 11 ને 12 ટાવર છે. 12 13 ટાવર નાખેલા છે અને અહીંયા એક 14 ટાવર. અને અંદરનો હું પણ તમને કંઈક નજારો બતાવું. અને ઉપર યજ્ઞશાળા છે, એને પણ તમને ઝૂમ કરીને બતાવું. મસ્ત ડેકોરેશન બનાવ્યું. સિરીઝ અત્યારે બંધ થઈ ગઈ, એનું કારણ એવું છે કે થોડુંક આપણે મોડું થઈ ગયું છે. 10 વાગી ગયા છે અહીંયા પહોંચવામાં. ઘરેથી 9 વાગે નીકળ્યા હતા એટલે 1 કલાક થઈ. તો આ રીતનું કંઈક ઉપર ડેકોરેશન છે, ઉપર લાઇટ બાઇટ બધું કમ્પ્લીટ કરેલું છે. અને તેજ તો ભાઈ ગજબનું છે, આપણે પહેલાંના વિડીયોમાં બતાવ્યું હતું. અને આપણને થોડુંક એમ હતું કે ભાઈ અત્યારે આવ્યા એટલે તેજ થોડુંક કમ્પ્લીટ થયું છે, પણ હજી કાંઈ ઉપર કાપડ બાપડ કોઈ વસ્તુ નાખી નથી. પાછળ કાપડ નાખી દીધું છે અને આગળ જે કાંઈ પિલોર મારવાના હતા એ પણ મારી દીધા છે. અને ધીમે ધીમે તો કારીગરો અત્યારે આરામ કરી રહ્યા છે બધા સેવાભાઈ બધા. અને તેજ એ તો ઘણું ખરું બાકી, કારણ કે ડેકોરેશન બેકોરેશન ગઈ વખતે તો બહુ જબરજસ્ત ડેકોરેશન હતું, આ વખતે તો એના કરતાં પણ સારું કંઈક ડેકોરેશન છે. અને જોરદાર જગ્યા બગ્યા બધું જોવો ત્યાં. ને આપણે હવે અંદર જઈએ ને અંદરનું તમને બધું ડેકોરેશન બતાવીશ. ને અહીંયા જોઈ જઈએ બધું પીડ્યું છે સામાન ટોટલ બધું. અને ઓલી વખતે આવ્યા ત્યારે બધું અહીંયા આ રીતે, કારણ કે ઓલો જે સામે જે દુકાનો બતાવે ત્યાં આખો રસ્તો છે એ વીઆઈપી માટેનો હોય છે, અંદર એન્ટર થવા માટેનો. પાછળનો જે રસ્તો છે, જો સામે પહેલો રસ્તો બતાવે ને એ લગભગ કલાકારો પાછળ ગાડીઓ મૂકીને આવશે સીધા. આ રીતનું કંઈક bhagudaની અંદર ભાઈ મહા ઉત્સવ થઈ રહ્યો છે 5 દિવસનો આ વખતે. અને 2 પ્રોગ્રામ છે જોરદાર, એ પણ હું તમને બતાવું કોણ કોણ કલાકાર છે. અને અંદર જઈએ આપણે. અને કેટલા કલાકાર, લગભગ 30 આજુબાજુ કલાકારો છે અને બધાય સુપર ડુપર બધા કલાકારો છે ભાઈ, જોરદાર અને મજા આવે એવું છે. પણ પહેલી વાત તો એ કે આપણને એક વાતનું દુઃખ છે કે આપણે સવી નહીં, એટલે અગાઉ હું તમને કંઈક નજારો બતાવું. આપણે જવાનું છે, બહાર જવાનું છે, એટલે આપણે ઉત્સવમાં નથી. અફસોસ તો ઘણો થાય છે કે ભાઈ ઉત્સવમાં આપણે રહી, પણ નથી રહેવાય એમ. અને જવાનું થયું છે અચાનક, તો આપણે વ્યા જઈશું. અને આ વખતે તો બહુ મજા આવે એવું છે, કારણ કે 5 દિવસનું આયોજન છે એટલે બહુ મજા આવશે. તો આવજો બધાય અને ખાસ કરીને જય મોગલ કોમેન્ટમાં લખજો. અને અંદરનું ડેકોરેશન, કારણ કે ટેપ વાગે છે અંદર એટલે કોપીરાઇટ આવવાની શક્યતા, તોય હું પણ તમને બતાવીશ. તો ઠેર સુધી વિડીયોમાં રહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અંદરનું ડેકોરેશન જો કંઈક આ રીતનું છે.
ગજબનું ડેકોરેશન છે ભાઈ. તો હજી તો આ અડધું જ ડેકોરેશન થયું છે, હજી તો આ બધું બાકી છે. કાપડ બાપડ બધું પિલોર બિલોર ઉપર બધું કાપડ મારવાનું બધું બાકી જ છે. ને પબ્લિક તો અત્યારે છે હો ભાઈ, 10 વાગ્યા તોય પબ્લિક છે, કારણ કે બહારના લોકો આવે તો એ લોકો રાતને એવું રોકાય, એટલે રીતનું ટ્રાફિક તો અત્યારે હોય જ તે. દુકાનો બુકાનો બધી ખુલ્લી હો ભાઈ, અહીંયા જોવો તમે જોરદાર. કારણ કે અહીંયા કોઈ તાળા બાળા તો કોઈ મારતું નથી, બરાબર? જોરદાર છે. તો જાઈએ આપણે હવે અંદર ને અંદરનો કંઈક માહોલ બતાવી. આ તો અંદર એન્ટ્રી થવા માટેનો ગેટ છે. જોરદાર ભાઈ ડેકોરેશન છે ને. અમારે વિજયભાઈ ને અરવિંદભાઈ ને એ બધા હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હું તમને પહેલાં દર્શન કરાવું, પછી હું તમને બધું અંદરનું ડેકોરેશન કઈ રીતનું છે એ બતાવું. પહેલાં સીધા જઈએ આપણે બહાર દર્શન કરવા. તો થડે જ આવીને દર્શન કરાવીએ આપણે. ચપ્પલ કાઢી નાખી એક સાઈડ. તો કરી લો મા મોગલના બધા દર્શન. તો જો બહારથી ડેકોરેશન આ રીતનું કંઈક બતાવે છે. ને હવે અંદર એન્ટર થાવીએ આપણે. બહુ જબરદસ્ત ભાઈ ડેકોરેશન છે. વિજયભાઈની શૂટિંગ બધા કરે છે. અને કલાકારોના જો તમને હું બતાવું કેટલા કલાકારો છે. જો પહેલાં તો કીર્તિદાન ગઢવી, સાયરામ દવે, દેવરાજ ગઢવી, રાજભાઈ ગઢવી, બ્રિજદાન ગઢવી, હરસુખ ગોસ્વામી, ઉમેશ બારોટ, સાગરદાન ગઢવી, મયુર દવે, રાજ ગઢવી, બાબુભાઈ આહિર અને દીપક બાપુ હરિયાણી, પોપટભાઈ માલધારી, નાઝાભાઈ આહિર. અને હજી ઉપર પણ બધા કલાકારો, કારણ કે બે પ્રોગ્રામ છે એટલે કલાકારો તો 30 ઉપર છે. અને એ પ્રોગ્રામ છે 9/5/2025 અને આ છે 11/5/2025. અને અંદરનો કંઈક તમને નજારો બતાવું, બહુ જોરદાર ભાઈ. અંદર તો ડેકોરેશનની કોઈ વાત જ નહીં કરવાની. અત્યારથી આવું છે તો હજી તો આપણે આજે 5 તારીખ થઈ, તો 6 તારીખે તો કેવો નજારો હોય છે. અને કદાચ અત્યારે માયાભાઈ હશે એવું આપણને લાગે છે, લગભગ અહીં હોય જ તે માયાભાઈની. ટ્રાફિક જુઓ તમે અત્યારે ખાલી દિવસ કરતાં થોડુંક ઓછું છે અત્યારે. અને બધાય દર્શન કરી લો મા મોગલના.
કારણ કે અંદર તો એન્ટર આપણને મોબાઈલ લઈને થવા નહીં દે. તો અહીંથી સીધા હું તમને દર્શન કરાવી દઉં, કારણ કે આ અઠવાડિયાની અંદર બીજી વખત હું તમને દર્શન કરાવું છું મા મોગલના. અને આપણે લાઈવ પણ કરીશું, લાઈવમાં પણ જોઈ લેજો. જો ગ્રાઉન્ડમાં આખું ડેકોરેશન આ રીતનું કંઈક મૂકી દીધું છે જોરદાર. અને સંગે માંગલ ત્યાં પણ જો યજ્ઞશાળામાં પણ જબરદસ્ત ભાઈ ડેકોરેશન કર્યું છે જોરદાર. માયાભાઈ હશે લગભગ, કા એમના દીકરા હશે ભરતભાઈ, તો એની પણ આપણે કદાચ મુલાકાત કરીશું. માયાભાઈ તો છે એવું લાગે છે, તો આપણે જઈશું અંદર અને મુલાકાત જો આપણને મળશે તો હું બતાવીશ. તો ઠેઠ સુધી વિડીયોમાં રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી નાખજો. તો હજી જમણવાર ચાલુ છે, પણ લોકોનું કંઈક, કારણ કે જે હવનમાં બેસવાવાળા હોય એની વિધિ લગભગ કરાવતા હશે એ જ તે અહીંયા હશે, તો એ ચાલુ હશે. તો હવે આ લોકો તો હવનમાં તો કાંઈ ખબર નહીં, લગભગ વિદ્યાર્થીઓ લાગે. અને જો મેં તમને કીધું હતું ને કે ભાઈ માયા હતા હોય અથવા એમના દીકરા હોય, તો જો ભરતભાઈ પ્રસાદી લેવા બેઠા છે અને આપણે પૂછ્યું નથી કોણ છે. જો ભરતભાઈ ઝૂમ કરીને બતાવું તમને, ભરતભાઈ પ્રસાદી લેવા બેઠેલા છે. તો આપણે ભરતભાઈ પ્રસાદી લઈ લે, પછી આપણે એવું લાગે તો મુલાકાત કરીશું. ત્યાં સુધી તમને બધું ડેકોરેશન બતાવું. ને ભાઈ પ્રસાદી લેવાનું તો હજી તો 10 વાગ્યા ભગુડાની અંદર, તો હજી પણ પ્રસાદીનું અહીંયા તો ભાઈ ચાલુ છે. રસોડાની અંદર પણ હું લઈ જાઉં તમને, કારણ કે કન્ટિન્યુ કેટલા વાગે, લગભગ 11 વાગ્યા સુધી પ્રસાદી લેવાનું ચાલુ હશે એવું લાગે છે મને. સેવા કરવાવાળા ભાઈ અત્યારે હોય જ તે સેવા કરવાવાળા. તો પ્રસાદીનું અત્યારે ચાલુ જ છે બધું. તો બસ બીજું તો કાંઈ નહીં, અને હવે આપણે જઈએ પાછા મંદિર તરફ. તો થોડુંક પણ લાઈવ કરવાનું છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો તો. તો જો અત્યારે આપણે દર્શન કરીને કમ્પ્લીટ નીકળી ગયા છીએ બહાર, અને હવે જવાનું છે લગભગ આપણે યજ્ઞશાળામાં જઈશું. અને મેં તમને જે કાંઈ ડેકોરેશન બતાવ્યું, ખાસ કરીને કોમેન્ટમાં જય મંગલ લખી નાખજો. અને બીજું તો ફટાફટ આપણે જઈએ હવે સીધા તે ઉપર યજ્ઞશાળાએ. યજ્ઞશાળાના પણ દર્શન કરો. યજ્ઞશાળા પણ થઈ ગઈ છે કમ્પ્લીટ હાવ, એટલે જઈએ આપણે ઉપર અને દર્શન કરાવું તમને. ચાલો, તો જો આપણે અત્યારે કારણ કે ગાડી લઈને આવ્યા એટલે એ તો ઓલા પાછળ હેલા છે, પણ યજ્ઞશાળા કમ્પ્લીટ થઈ ગઈ. જોતી મસ્ત કુંડા કુંડામાં ઘાસ બાસ વાવી દીધું છે જોરદાર, કારણ કે ફોક્સ વધારે છે એટલે જોરદાર બનાવ્યું ભાઈ યજ્ઞશાળા. ઉપર જઈને તમને હું બતાવું. આ બધા સ્થાનક છે, 9 સ્થાનક છે, મેન મેન સ્થાનક છે આ બધા 9. અને ખાલી તમે અને બધામાં જો આખી યજ્ઞશાળાની અંદર ગાયર કરેલી છે હવે, અને યજ્ઞ બધા થઈ ગયા છે કમ્પ્લીટ. આ રીતના આ યજ્ઞ છે બધા અલગ અલગ બધા. ને ઉપર જો કઈ રીતનું, કારણ કે પહેલી વખત આપણે અઠવાડિયા પહેલાં આવ્યા હતા તો એટલું બધું કાંઈ તૈયાર હતું નહીં, કારણ કે બનતું હતું બધું, કારણ કે ઉપર હજી વાંસે નહોતા માર્યા, ખાલી નીચે નીચે જ બધું ગોઠવેલું હતું. અને જે આ બધું આપણે હાલ્યું છે એ બધું થોડું ઘણું લીલું છે એટલે પગ ઓલા થાય છે. તો મેં તમને કીધું એમ જો અહીંથી હું તમને બતાવું, આ જે કાંઈ નવું થાપન હોય એ થાપન કરેલા છે. જોરદાર છે ઓ ભાઈ, 2 થી 2.5 વીઘાની અંદર આ બધું આખું આયોજન હશે યજ્ઞશાળાનું. ફરતો તમને આટો મરાવું, કારણ કે અત્યારે ઠંડુ વાતાવરણ છે અને બહુ મસ્ત વાતાવરણ છે, એટલે ગરમીનું પ્રમાણ આમાં ઓછું રહે છે, કારણ કે આ કાયમિક માટે હશે યજ્ઞશાળા. વશમાં નવ થાનક છે ને ફરતા કુંડ છે, પણ તમે જોઈ શકો છો, કારણ કે આમાં જે છે ને એ એકદમ લીલી જ ગાય છે હજી, કારણ કે સાણથી આપણે જે ઘરે ગાયર કરીને એ રીતે બધે ગાયર કરેલી છે. 2-2.5 વીઘામાં તમે વિચાર કરો કેટલી મહેનત થઈ છે, કેટલા સેવાભાઈ સેવા કરતા હશે અહીંયા. તમારી નજર પોગે ત્યાં સુધી યજ્ઞશાળા છે.
અને જ્યાં થોડું ઘણું કામ પણ બાકી છે હજી, કારણ કે 2 દિવસ આડા છે. આજે છે 4 તારીખ, 4 તારીખ રાતે અને 10:45 વાગ્યા છે, બરાબર. હજી 2 દિવસ બાકી છે, તો અહીંયા થોડું ઘણું પણ તૈયારી ચાલુ છે. આજે આ ગ્રીલ કહેવાય, ગ્રીલ બનાવે છે, ફરતી ગ્રીલ. હા ભાઈ, જોરદાર આયોજન છે. કેમ લાગ્યું ભાઈ આયોજન વિજયભાઈ?
અરે, એમાં કઈ ઘટે જ નહીં.
હે, પરમિનન્ટ જ રહેવાનું હોય એવું લાગે છે આપણને, કારણ કે પરમિનન્ટ આ બધું ઉપર બેઠક બેઠક તમે જો તેજ ગોળે બેઠક આખી બનાવેલી છે, બહુ મસ્ત બેઠક બનાવી.
આ પરમિનન્ટ રહેવાનું છે.
પરમિનન્ટ રાખવાનું હોય તો જ આ રીતે બનાવે. અને લગભગ અહીંયા પરમિનન્ટ જ રહેશે, એનું કારણ છે કે દર વર્ષે હવન ને એવું હોય કે નહીં, એટલે કારણ કે નીચે જગ્યા થોડીક ટૂંકી પડતી, એટલે અહીંયા ઉપર જબરજસ્ત બનાવી દીધું. એટલે હવે એ આ 9, આ એ મેન કુંડ છે અને 9 થાપણ હોય ને એ થાપન છે, ત્યાં મેન કુંડ છે. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે દર્શન બર્શન કરી લઈએ અને પછી જઈએ આપણે. વિજયભાઈને પૂછી લઈએ, ઉપર જવાનું છે આપણે હજી? આપણે ખોડિયારમાં ઉપર દર્શન કરવા જઈએ, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ જે છે ત્યાં ઉપર મૂર્તિને એવું છે, તો આપણે ત્યાં દર્શન કરવા જઈએ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો, અત્યારે આપણે ઉપર પહોંચી ગયા છીએ, થાકી ગયા છીએ એવું છે ભાઈ. અને અહીંથી જો નજારો એક નંબર છે ભાઈ. અહીંથી મંદિર ઝૂમ કરીને મેં તમને બતાવ્યું. અને આ અહીંયા મૂર્તિ મૂકેલી છે, એની પણ પ્રાણ પ્રતિષ્ઠા છે, એના માટે હવન ને એવું બધું રાખેલું છે ભાઈ. ઉપર જે જોરદાર ડેકોરેશન ગોઠવેલું છે. તો બસ ફાઇનલી આપણે ઉપર આવ્યા, બધાને દર્શન કરાવ્યા અને ઉપરનું પણ તમને ડેકોરેશન બતાવી દીધું. જોરદાર ભાઈ ઉપરનું ડેકોરેશન છે. અને અહીંથી હજી એક વખત તમને યજ્ઞશાળા બતાવી દઉં કે કવડી યજ્ઞશાળા છે. જો આપણે આ ઠેઠ ઉપર ચડીને આવ્યા છીએ માના દર્શન કરવા. તો બસ બીજું તો કાંઈ નહીં, અને ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો જય મોગલ. અને આવજો બધાય 7 તારીખે, અને 7થી 11 સુધીનો છે કાર્યક્રમ અને બહુ જોરદાર ઉત્સવ છે. અને ખાસ કરીને જય મોગલ કોમેન્ટમાં લખી નાખજો અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આનો વ્લોગ કરીશું આપણે પૂરો, અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ. ચાલો.